પટેલ, કોંગ્રેસના ગીતાબેન પટેલ, સુરતથી ભાજપના દર્શનાબેન જરદોશ, કોંગ્રેસના અશોક અધેવાડા, તો મહેસાણાથી ભાજપના શારદાબેન પટેલ, સાબરકાંઠાથી કોંગ્રેસના રાજેન્દ્ર ઠાકોર, જ્યારે કચ્છથી કોંગ્રેસના નરેશ મહેશ્વરીએ ઉપસ્થિત રહી નામાંકન ભર્યા. કોંગ્રેસ પ્રમુખ રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ લોકસભા બેઠક પરથી ભર્યું ઉમેદવારી પત્ર. રાહુલ ગાંધી પોતાની પરંપરાગત સીટ અમેઠી સિવાય વાયનાડથી પણ લડશે ચૂંટણી. પ્રિયંકા ગાંધી તેમની સાથે રોડ શોમાં ઉપસ્થિત. વરિષ્ઠ ભાજપા નેતા લાલકૃષ્ણ અડવાણીએ પાર્ટીના સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ બ્લોગ દ્વારા વ્યક્ત કર્યા પોતાના વિચાર. કહ્યું, મારા જીવનનો મૂળ મંત્ર રાષ્ટ્ર સર્વોપરી, પછી પાર્ટી અને અંતમાં હું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, અડવાણીજીએ ભાજપાના મૂળ સિદ્ધાંતો અને માર્ગદર્શક મૂલ્યોનું કર્યું વિશ્લેષણ. ચૂંટણી પંચે જણાવ્યું, ગત અઠવાડિયે દસ લાખ નવા મતદાર થયા પંજીકૃત. કહ્યું, સિવિલિઝના માધ્યમથી કરવામાં આવી ચાલીસ હજાર ફરિયાદ. અત્યાર સુધીમાં એક હજાર છસો અઢાર કરોડ કરવામાં આવ્યા જપ્ત. પહેલા તબક્કાની ચૂંટણીની તૈયારીઓ પૂરી. કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડે આપી રહી સફાઈ. કહ્યું, રોજગાર ઓછો થતા વિમુદ્રીકરણના પરિણામે નબળી અર્થવ્યવસ્થાના કારણે આવક ઓછી થવાથી આયકરમાં ઘટાડાના સમાચાર છે એકદમ ખોટા. કહ્યું, વિમુદ્રીકરણે આયકર અને પ્રત્યક્ષ કર સંગ્રહના દાયરાને વધુ વિસ્તાર્યો છે. ગુજરાત ગરમીથી ત્રાહિમામ. રાજકોટમાં પણ તાપમાન બેતાલીસને પાર પહોંચતા જાહેર કરાયું ઓરેન્જ એલર્ટ. તો મોરબીમાં લૂથી બચવા આરોગ્ય તંત્રે જારી કરી માર્ગદર્શિકા. સમાચાર વિગતવાર જોઈશું. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનની તારીખ નજીક આવતી જાય છે તેમ તેમ ચૂંટણી પ્રચારે જોર પકડ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશના બે ચૂંટણી રેલી સંબોધશે. ભાજપા ઉત્તરપ્રદેશ એકમે જણાવ્યું કે પ્રધાનમંત્રી અમરોહા અને સહરાનપુરમાં પક્ષના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી રેલી સંબોધશે. સહારનપુરમાં અગિયાર એપ્રિલે જ્યારે અમરોહામાં અઢાર એપ્રિલે મતદાન થશે. પ્રથમ તબક્કા માટે પ્રધાનમંત્રીજીની આ બીજી રેલી છે. અગાઉ તેમણે મેરઠમાં ચૂંટણી રેલી સંબોધી હતી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી આજે મહારાષ્ટ્રમાં ચૂંટણી સભાને સંબોધન કરશે, તો પ્રિયંકા ગાંધી ગાઝિયાબાદમાં રોડ શો કરશે. તૃણમૂલ કોંગ્રેસ અધ્યક્ષ મમતા બેનર્જી આજે આસામના ઘુમરીમાં ચૂંટણી સભા સંબોધશે. લોકસભા ચૂંટણી માટે મતદાતાઓને આકર્ષિત કરતા રાજકીય પક્ષના નેતા દેશના વિવિધ પ્રદેશોમાં ચૂંટણી સભા કરી રહ્યા છે. ભાજપા અધ્યક્ષ અમિત શાહે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં રેલી સંબોધી હતી, જ્યારે વિપક્ષની ટીકા કરી હતી. તેમણે મોદી સરકારની ઉપલબ્ધિઓ ગણાવી હતી અને આંધ્રપ્રદેશ, તેલંગાણાની વર્તમાન સરકાર ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. ભાજપ નેતા રાજનાથસિંહે ઉત્તરપ્રદેશમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે કેન્દ્ર સરકારના વિકાસ કાર્યો જનતા સમક્ષ રાખીને કહ્યું હતું કે વર્તમાન સરકારે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવાનો પ્રયાસ કર્યો છે.
ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો ગઈકાલે અંતિમ દિવસ હતો. ઉમેદવારી પત્રની તપાસ કાલે થશે અને આઠ એપ્રિલ સુધી નામ પરત ખેંચી શકાશે. ચૌદ રાજ્યોમાં એકસો પંદર બેઠકો માટે ત્રેવીસમી એપ્રિલે મતદાન યોજાશે. ચૌદ રાજ્યોમાં ગુજરાત, આસામ, બિહાર, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, કર્ણાટક, મહારાષ્ટ્ર, કેરળ, ઓરિસ્સા, ઉત્તરપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગોવા, દાદરાનગર હવેલી અને દમણ દીવનો સમાવેશ થાય છે. ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને નામાંકન નોંધાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવાર પરબત પટેલ, કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળ, ગાંધીનગર બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર સીજે ચાવડાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ગુરુવારે ઉમેદવારો નોંધાવવાના અંતિમ દિવસે ગાંધીનગર લોકસભા બેઠક પર પિસ્તાલીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. આઠ એપ્રિલે ચકાસણી પૂર્ણ થયા બાદ ઉમેદવારોની યાદી સ્પષ્ટ થશે.
ઉત્સાહ, ઉમંગ, વિક્રમજનક લીડથી ભારતીય જનતા પાર્ટી આ વખતે જીતશે. નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા લોકો ઉત્સુક છે, ત્યારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને જે ઉમેદવાર તરીકે જાહેર કર્યો અને મને મારી પસંદગી કરી એનો પણ મને ખૂબ આનંદ છે અને અમે ચૂંટણી જીતી અને લોકસભાના મેમ્બર થવાના છીએ એની પણ ખાતરી આપું.
ગુજરાતની પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે ત્યારે ગાંધીનગરમાં જાયન્ટ કિલર કરીને મને કોંગ્રેસનો વિજય અપાવશે.
ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ગઈકાલે દાદરાનગર હવેલીમાં કોંગ્રેસ ઉમેદવાર પ્રભુ ટોકિયાએ અને શિવસેનાના ઉમેદવાર અંકિતા પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર પ્રભુ ટોકિયાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, તો શિવસેનાના બેનર હેઠળ લોકસભા ચૂંટણીનું ફોર્મ ભરનાર અંકિતા પટેલે પણ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
आने वाले पांच सालों में मेरा ये विजन है दादरा नगर हवेली के लिए कि प्रदेश में भारी मात्रा में जो ऐसे एजुकेटेड यूथ है जो आज रोजगार की समस्या से जूझ रहे हैं, आने वाले दो वर्षों के अंदर अंदर ही मैक्सिमम यूथ को एम्प्लॉयमेंट दिया जाएगा।
કોંગ્રેસ પાર્ટીની સીધી લડાઈ આ દેશના જે હમણાં હાલમાં જે ભાજપાની સરકાર છે એમની સામે છે અને દાદરા નગર હવેલીમાં પણ સીધી લડાઈ અમારી બીજેપી સાથે રહેશે.
ગુજરાતની લોકસભાની ચૂંટણીની ઉમેદવારી માટે ગઈકાલે છેલ્લો દિવસ હતો. બાકી રહેલા ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત અન્ય પાર્ટીઓના નેતાઓએ ઉમેદવારી પત્રો ભર્યા હતા. દરેક ઉમેદવારે પોતાની જીતના દાવા કર્યા હતા. ઉમેદવારી પરત ખેંચવા માટેની છેલ્લી તારીખ આઠ એપ્રિલ છે.
જિલ્લાના ભાજપના ઉમેદવાર શારદાબેન પટેલે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મંત્રી દિલીપ ઠાકોર, પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી તથા સાંસદ જયશ્રીબેન પટેલની ઉપસ્થિતિમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભારે ચર્ચા વિચારણા અને ધીરજ બાદ ભાજપે છેલ્લે છેલ્લે મહેસાણાના ઉમેદવારની જાહેરાત કરી હતી.
શિસ્તની દ્રષ્ટિએ અમે હંમેશા ભાજપ પક્ષ સબળ રહ્યો છે અને કાર્યકરોના એકદમ સહકારથી અમે મને ઉમ્મીદ છે, હું ફર્સ્ટ ટાઈમ ઉમેદવાર છું, પણ મને ખાતરી છે કે હું જંગી બહુમતીથી જીતી જઈશ.
અમારા પક્ષના ઉમેદવાર પક્ષ તરફથી જાહેર થઈ ચૂક્યા છે અને એ પ્રમાણે આશાબેન તરફથી આજે ફોર્મ ભરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પક્ષના કાર્યકરો, શુભેચ્છકો, મિત્રોએ પણ એ પ્રસંગે ઉપસ્થિત રહીને સમર્થન આપ્યું છે.
મહેસાણામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે એજે પટેલનું નામ જાહેર થતાં જ તેમના ટેકેદારોએ જોરદાર ઉજવણી કરી હતી. સતત ઉજવણી બાદ હવે એજે પટેલે મોટી સંખ્યામાં કાર્યકરોની રેલી બાદ ઉમેદવારી નોંધાવી હતી.
પ્રજાના અને સંગઠનમાં પડેલા કાર્યકરો અને પ્રજાના કાર્યકરોનો ઉત્સાહ જોતો હું ગઈકાલથી આપની સમક્ષ બોલી ગયો છું. મારા સ્ટેટમેન્ટ બદલાય બરાબર નથી અને હજી પણ આજે તો વધારે મને ઉત્સાહ જોવા મળ્યો છે. તો મેં બે લાખની વાત કરી પણ એનાથી વધારે લીડથી હું જીતશે.
સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસે મોડાસાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોરને મેન્ડેટ આપતા તેઓ જનસભા યોજીને રેલી સ્વરૂપે છાપરિયા બજાર ચોક થઈ કલેક્ટર કચેરી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. ઉમેદવારી પત્ર ભરતી વખતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મણિલાલ પટેલ અને અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસના ધારાસભ્યો પણ જોડાયા હતા.
અમારા મુખ્ય મુદ્દા અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાના ખાસ કરીને ઉદ્યોગો, ઇન્ડસ્ટ્રીયલ અને કારખાના નથી, એના કારણે બેરોજગાર યુવાનો અત્યારે રોજગારી વગર રહ્યા છે. ખેડૂતોના સિંચાઈના પ્રશ્ન હોય, ખેડૂતોના પોષણક્ષમ ભાવના પ્રશ્ન હોય અને મોંઘવારીના આવા અનેક પ્રશ્નો લઈને અમે અમારા છેવાડાના ગામ સુધી જઈને અમે પ્રચાર કરીશું.
ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે ભુજમાં કચ્છ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નરેશ મહેશ્વરીએ પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. ભુજમાં યોજાયેલા કોંગ્રેસના સંમેલન સ્થળેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે રેલી સ્વરૂપે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પાંચ ટેકેદારો સાથે નરેશ મહેશ્વરીએ કલેક્ટર રેમ્યા મોહન સમક્ષ પોતાનું નામાંકન પત્ર રજૂ કર્યું હતું.
કોંગ્રેસ પક્ષના એક સૈનિક તરીકે અને આ વિસ્તારના કાર્યકર તરીકે અમે લોકોની વચ્ચે હંમેશા રહ્યા છીએ અને રહીશું, અને એમના જે કાંઈ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોથી અમે વાકેફ છીએ. આરોગ્ય હોય, શિક્ષણ હોય, પીવાના પાણી હોય કે સિંચાઈની વાત હોય કે પશુપાલનની વાત હોય, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગની વાત હોય કે જે કાંઈ રોજગારીની વાત હોય, આ તમામ મુદ્દાને અમે લઈને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે સક્રિય રહેશું.
અનેક ચર્ચા વિચારણા અને અહેમદ પટેલના નામની અટકળો વચ્ચે આખરે કોંગ્રેસે ભરૂચ બેઠક ઉપરથી શેરખાન પઠાણના નામની જાહેરાત કરી હતી.
શેરખાન પઠાણે કોંગ્રેસી કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અને આદિવાસી નૃત્ય સાથે ભરૂચના માર્ગો ઉપર રેલી યોજી પોતાની ઉમેદવારી નોંધાવી હતી. લોકસભા માટે ભાજપે વર્તમાન સાંસદ પૂનમબેન માડમને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસે પણ આહિર સમાજના અગ્રણી મુળુભાઈ કંડોરિયાને મેદાનમાં ઉતાર્યા છે. જામનગર ગ્રામ્ય વિધાનસભા બેઠક માટે પણ ભાજપ અને કોંગ્રેસે પાટીદાર સમાજમાંથી ઉમેદવારો તરીકે અનુક્રમે રાઘવજીભાઈ પટેલ અને જયંતિભાઈ સભાયા ઉપર પસંદગી ઉતારી છે. લોકસભા અને વિધાનસભાના બંને ઉમેદવારો મુળુભાઈ કંડોરિયા અને જયંતિભાઈ સભાયા મુળુભાઈના ઘરેથી તેમના સમર્થકો સાથે નીકળ્યા હતા અને શહેરના ઓસવાલ સેન્ટર ખાતે વિરાટ સંમેલન સંબોધી ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. મૂળ ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના પાટણા ગામના વતની અને ઉદ્યોગપતિ એવા મનહર પટેલની કોંગ્રેસ પક્ષ દ્વારા ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. મનહર પટેલ અનેક સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. મનહર પટેલે ભાવનગર કોંગ્રેસના નેતાઓની ઉપસ્થિતિમાં વિશાળ સભાને સંબોધી હતી અને ત્યારબાદ શહેરના શિવશક્તિ હોલથી લઈને કલેક્ટર કચેરી સુધી સમર્થકો સાથે રેલી યોજી પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું.
નાનો અને છેવાડાનો માણસ કે જેને પોતાની આજીવિકા બોતેર હજાર સુધી પણ મહિને વર્ષે પહોંચતી નથી, એવા લોકો માટે કેન્દ્રની આપણી કોંગ્રેસ સરકારે એ જે નિર્ણય લીધો છે એ ઐતિહાસિક નિર્ણય છે.
પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરે વિજય મુહૂર્તમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચીને પોતાનું નામાંકન દાખલ કર્યું હતું. તેમની સાથે ધારાસભ્ય કિરીટ પટેલ, અલ્પેશ ઠાકોર અને ચંદનજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. નામાંકન દાખલ કર્યા બાદ પાટણના ખાડિયા મેદાન ખાતે વિશાળ સંમેલનને તેમણે સંબોધન કર્યું હતું.
મેં સ્ટેજ ઉપર જોયું, એક રાગ છે, મજા છે અને આજે ફોર્મ ભરી અને કોંગ્રેસ વિધિવત રીતે જે કાર્યક્રમ આપશે એ કાલથી અમારા કાર્યક્રમો ચાલુ થશે.
આગામી ત્રેવીસમી એપ્રિલના રોજ લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે ધ્રાંગધ્રા વિધાનસભા માટે પણ પેટા ચૂંટણી યોજાવાની છે, જેના માટે આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કોંગ્રેસના ઉમેદવાર શ્રી દિનેશભાઈ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. પોતાના નિવાસસ્થાનેથી નીકળીને ધ્રાંગધ્રાના ગ્રીન ચોક ખાતે હરપાલ દેવને પુષ્પહાર કરીને તેમણે એક રેલી કાઢી હતી અને આ રેલી શહેરના મુખ્ય માર્ગ જેવા કે શક્તિ ચોક અને રાજકમલ ચોક થઈને રોકડિયા હનુમાન સર્કલ પાસેથી કલેક્ટર ઓફિસ પહોંચી હતી, જ્યાં તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જૂનાગઢના માણાવદરની પેટા ચૂંટણી માટે ભાજપમાંથી જવાહર ચાવડાએ ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસમાંથી ચૂંટાયેલા જવાહર ચાવડા રાજીનામું આપીને ભાજપમાં જોડાતા માણાવદરની બેઠક ખાલી પડી હતી.
હું માનું છું કોઈનો કોઈ ગઢ હોતો નથી, કામનો ગઢ હોય છે. આપના કામ, આપના વ્યવહારો પ્રજા સાથે જે હોય તે મતપેટીએ પહોંચતા હોય છે ને તે પહોંચશે.
ફોર્મ ભરવાની અંતિમ તારીખ બાદ હવે ભરાયેલા ફોર્મની સ્ક્રુટિની કરવામાં આવશે, જ્યારે ઉમેદવારી પરત ખેંચવાની અંતિમ તારીખ આઠમી એપ્રિલ છે. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
લોકસભા સીટ દાહોદ ઉપર લાંબા સમયના સસ્પેન્શન બાદ કોંગ્રેસે બાબુભાઈ કટારાનું નામ જાહેર કર્યું હતું. બાબુભાઈ કટારાએ ગઈકાલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ ગઈકાલે સવારે દાહોદના ખરોડ ગામે કોંગ્રેસની લોકસભા યોજના યોજાઈ હતી, જેમાં તેમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જનતા જનાર્દન આ વખતે કોંગ્રેસની સાથે છે અને સો ટકા કોંગ્રેસની જીત થશે.
સુરતમાં ભાજપના ઉમેદવાર દર્શના જરદોશ અને કોંગ્રેસના ઉમેદવાર અશોક અધેવાડાએ ગુરુવારે શક્તિ પ્રદર્શન કરી કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ભાજપ ઉમેદવારના સમર્થનમાં પુરુષોત્તમ રૂપાલા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સાથે કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના ઉમેદવાર દર્શનાબેન જરદોશે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું અને તેઓએ વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હતી અને બાદમાં કલેક્ટર કચેરી પહોંચી પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ રેલીમાં પરસોત્તમ રૂપાલા, મેયર, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દર્શનાબેન મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ વખતે પણ તેઓ જંગી બહુમતીથી જીતશે.
કેન્દ્રીય નેતૃત્વ અને ગુજરાત પ્રદેશના નેતૃત્વ દ્વારા મારી જે પસંદગી થઈ છે તેને હું પરિપૂર્ણ કરવાના પ્રયત્ન કરીશ અને સુરત શહેર સંગઠન અને સૌ ધારાસભ્યો, સૌ કાર્યકર્તાઓ, સૌના સાથ સહકારથી અમે આ સીટને નરેન્દ્રભાઈને ફરી પાછા વડાપ્રધાન બનાવવા માટે અમે કટિબદ્ધ છીએ.
કોંગ્રેસના ઉમેદવાર અશોક અધેવાડાએ વરાછા મિની બજારથી રેલી કાઢી રિંગ રોડ થઈ કલેક્ટર કચેરીએ પહોંચી ઉમેદવારી નોંધાવી હતી, જેમાં શહેર ભાજપ પ્રમુખ બાબુભાઈ રાયકા, પાલિકાના વિરોધ પક્ષના નેતા પ્રફુલ તોગડિયા, એઆઈસીસી સદસ્ય કદીર પીરજાદા સહિત કોંગ્રેસી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ફોર્મ ભરવાની પ્રક્રિયા જે પૂરી થઈ છે બહુ શાંતિપૂર્વક. અત્યારે તમે જોયું, સુરતની જનતા હર્ષને ઉલ્લાસથી રેલી રૂપે અહીંયા આવીને અને અમે ફોર્મ ભર્યું છે અને આગળ અત્યારે હવે પછીના કાર્યક્રમો અમે પ્રમુખ સાહેબને કમિટી બેસીને અને અમે નક્કી કરીને ગોઠવશું.
કોંગ્રેસ પ્રમુખ રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ લોકસભા બેઠક પરથી ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પ્રસંગે તેમના બહેન પ્રિયંકા ગાંધી પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવારી પત્ર ભર્યા બાદ રાહુલ ગાંધીએ પ્રિયંકા ગાંધી સાથે ખુલ્લા વાહનમાં રોડ શો કર્યો હતો. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે તેઓ એક ભારતનો સંદેશ આપવા કેરળ આવ્યા છે. દરમિયાન સ્મૃતિ ઈરાનીએ અમેઠીની મુલાકાત લીધી હતી. તેમણે વિવિધ સભા અને કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમણે રાહુલ ગાંધીની ટીકા કરતા કહ્યું હતું કે આ અમેઠીની જનતાનું અપમાન છે અને તેઓ સાથે છેતરપિંડી કરી છે.
I felt it was very important that I give a message to the country that I will stand from South India and from North India.
ભાજપાના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીએ કહ્યું છે કે તેમના માટે દેશ પ્રથમ, ત્યારબાદ પાર્ટી અને ત્યારબાદ ખુદ આવે છે. આ પ્રમાણે પોતાના બ્લોગમાં જણાવી તેમણે કહ્યું હતું કે ભારતીય લોકશાહીનો સાર વિવિધતા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા માટે સન્માન છે. પોતાના સ્થાપના સમયની ભાજપાએ રાજનીતિક રૂપથી અસંમત થનાર લોકોને ક્યારેય દુશ્મન માન્યા નથી, પરંતુ હરીફ જ માન્યા છે. ભાજપ વ્યક્તિગત અને રાજકીય રૂપે દરેક નાગરિકની પસંદની સ્વતંત્રતાની હિમાયત કરી છે. અડવાણીનો બ્લોગ એવા સમયે આવ્યો જ્યારે છ એપ્રિલે ભાજપાના સ્થાપના દિવસ ઉજવી રહ્યું હતું અને અગિયાર એપ્રિલથી લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે મતદાન થશે. પ્રધાનમંત્રીએ એલ કે અડવાણીના બ્લોગનું સમર્થન કર્યું છે. તેમણે ટ્વીટ કર્યું, કહ્યું કે અડવાણીજીએ સીધી રીતે ભાજપના સાચા ભાવ વ્યક્ત કર્યા છે. ચૂંટણીની મોસમમાં રાજકીય પક્ષો જોરદાર પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચ પૂરી તૈયારી સાથે નિષ્પક્ષ મતદાન માટે પ્રયાસરત છે. ગઈકાલે ત્રીજા તબક્કાની ઉમેદવારી કરવાનો સમય પૂરો થયો ત્યારે ચૂંટણી પંચે ફરી એકવાર ભયમુક્ત વાતાવરણમાં નિષ્પક્ષ અને પારદર્શી ચૂંટણી યોજવા પ્રતિબદ્ધતા દર્શાવી છે. તેમણે કહ્યું કે ગત સપ્તાહે દસ લાખ નવા મતદારો નોંધાયા છે. ચૂંટણી પંચે કહ્યું કે અત્યાર સુધીમાં સીજીવી સીલના માધ્યમથી ચાલીસ હજાર ફરિયાદ મળી છે. તે સાથે પ્રથમ તબક્કાના મતદાન માટે હાથ ધરાયેલી કાર્યવાહીમાં કુલ એક હજાર છસો અઢાર કરોડ રૂપિયાની રોકડ જપ્ત થઈ છે.
They are entitled to have one number of companion to give help to them. Good initiative which has been taken by the Commission is to include the persons with disability electors, our brother and sisters.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા મલ્લિકાર્જુન ખડગેએ પોતાનું નામાંકન પત્ર દાખલ કર્યું હતું. ખડગે કર્ણાટકના ગુલબર્ગા બેઠક પરથી ચૂંટણી લડશે. તેમની સામે ચિંચોલીના પૂર્વ ધારાસભ્ય ઉમેશ જાદવ મેદાનમાં છે, જેઓ તાજેતરમાં જ ભાજપમાં જોડાયા હતા. સંયુક્ત અરબ અમીરાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પ્રતિષ્ઠિત ઝાયદે મેડલથી સન્માનિત કરવાની જાહેરાત કરી છે. આ સન્માન રાજાઓ, રાષ્ટ્રપતિઓ અને રાજ્ય અધ્યક્ષોને આપવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ પુરસ્કાર ભારત અને સંયુક્ત અરબ અમીરાત વચ્ચેના સંબંધને વધુ ગાઢ બનાવવા માટે આપવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે પીએમ મોદીના નેતૃત્વમાં સંયુક્ત અરબ અમીરાત સાથેના સંબંધ વધુ મજબૂત બન્યા છે અને બંને દેશોના રાજકીય સંબંધોને ગાઢ બનાવવામાં પ્રધાનમંત્રી મોદીનું યોગદાન પ્રશંસનીય રહ્યું છે. વિદેશમંત્રી સુષ્મા સ્વરાજે પીએમ મોદીને મળી રહેલા આ સન્માનનું સ્વાગત કરતા ટ્વીટ કર્યું હતું કે ઇસ્લામિક દેશો સાથે રણનીતિક સહયોગ અને સકારાત્મક સંબંધને સ્થાપવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડે સ્પષ્ટ કર્યું છે કે મીડિયામાં એવી ખબરો આવી રહી છે કે રોજગાર ઘટતા અને વિમુદ્રીકરણના પગલે નબળી અર્થવ્યવસ્થાના કારણે આવક ઘટવાની ઘટવાથી આવક સંગ્રહમાં ઘટાડો થયો છે. આવા અહેવાલો સત્યથી વેગળા છે. સીબીડીટીએ કહ્યું છે કે વિમુદ્રીકરણથી આવકવેરા અને પ્રત્યક્ષ કર સંગ્રહના પરિધને વધુ વધારો થયો છે. સીબીડીટીએ કહ્યું કે નાણાકીય વર્ષ બે હજાર સત્તર અઢાર દરમિયાન છ પોઈન્ટ સિત્યાસી કરોડનો આવકવેરાનો રિટર્ન દાખલ થયા હતા, જ્યારે નાણાકીય વર્ષ બે હજાર સોળ સત્તરમાં તે પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડ દાખલ થયા હતા. આ ઉપરાંત વર્ષ બે હજાર સત્તર અઢાર દરમિયાન આવકવેરા રિટર્ન દાખલ કરનારી સંખ્યા વધીને એક પોઈન્ટ સાત કરોડ થઈ હતી. તેમણે આવક ઘટવાની જાણકારી ખોટી છે અને તેની વિગત આવકવેરા વિભાગથી પ્રાપ્ત થઈ નથી. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે મતદારોમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશથી નર્મદા જિલ્લામાં વિવિધ સ્થળોએ જાગો મતદાર જાગો કાર્યક્રમ યોજાતો હતો. નર્મદા જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર આઈ કે પટેલના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો હેતુ ભારતનો દરેક નાગરિક પોતાના મતનું મૂલ્ય સમજે તે હતો. આ મતદાર જાગૃતિ કાર્યક્રમમાં પ્રજાજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અચૂક મતદાન માટેનો સંકલ્પ કર્યો હતો. હવે વાત કરીશું મહેસાણા લોકસભા બેઠક વિશે. છેલ્લા એક દાયકાથી આ બેઠક પર ભાજપનું શાસન છે, ત્યારે શું રહ્યો આ બેઠકનો રાજકીય ઇતિહાસ અને હાલ શું રાજકીય સમીકરણો રચાઈ રહ્યા છે, કરીએ એક નજર.
રાજકારણની લેબોરેટરી ગણાતી મહેસાણા લોકસભા બેઠકે દેશને અનેક રાજકીય નેતાઓ આપ્યા છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીથી લઈને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહિત અનેક નેતાઓ મહેસાણાએ આપ્યા છે. મહેસાણા લોકસભા મતક્ષેત્ર હેઠળ કુલ સાત વિધાનસભાનો સમાવેશ થાય છે, જેમાં મહેસાણા, વિસનગર, વિજાપુર અને કડી બેઠક ઉપર ભાજપ છે, તો માણસા, ઊંઝા અને બહુચરાજી બેઠક ઉપર કોંગ્રેસ છે. રાજકીય ઇતિહાસ પર નજર કરીએ તો વર્ષ ઓગણીસો ચોર્યાસીથી લઈને બે હજાર ચૌદ સુધીમાં ભાજપ સાત વખત આ બેઠક ઉપરથી જીત્યું છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ભાજપ સમગ્ર દેશમાં લોકસભાની માત્ર બે જ બેઠકો જીત્યું હતું, જેમાંની એક બેઠક હતી મહેસાણાની. વર્ષ ઓગણીસો ચોર્યાસીથી ઓગણીસો નવ્વાણું સુધી સતત પાંચ વખત ભાજપના એ કે પટેલ જીત મેળવીને સાંસદ રહ્યા હતા. જો કે ત્યારબાદ ઓગણીસો નવ્વાણું અને બે હજાર ચારમાં અહીં કોંગ્રેસે જીત મેળવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર નવ અને બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ભાજપના જયશ્રીબેન પટેલે જીત મેળવી હતી, જેમાં વર્ષ બે હજાર ચૌદમાં જયશ્રીબેને કોંગ્રેસના જીવાભાઈ પટેલને બે લાખ કરતા પણ વધારે મતોથી હાર આપી હતી.
જયશ્રીબેનના લોકસભાના પાંચ વર્ષના કાર્યકાળ ઉપર નજર કરીએ તો લોકસભામાં તેમની કુલ હાજરી ગુજરાતના તમામ સાંસદોમાં સૌથી વધારે એટલે કે અઠ્ઠાણું ટકા રહી છે. લોકસભામાં થયેલી ચર્ચાઓમાંથી તેમણે કુલ એકસો બત્રીસ ચર્ચાઓમાં ભાગ લીધો છે. પાંચ વર્ષના કાર્યકાળ દરમિયાન તેમણે કુલ ત્રણસો સત્તાણું જેટલા પ્રશ્નો પૂછ્યા છે. તો આવો સાંભળીએ મહેસાણાના હાલના રાજકીય સમીકરણો શું છે.
મહેસાણા મત વિસ્તારમાં તમે સંપૂર્ણપણે ગણતરી કરો તો પાટીદાર વોટર્સ ત્રેવીસ થી સાડી ત્રેવીસ ટકા છે. એનો મતલબ એવો છે કે સત્યોતેર ટકા વોટર્સ પાટીદાર નથી એવા છે. અને પણ પાટીદારનું નામ એટલા માટે એવી રીતે ગણવામાં આવે છે કારણ કે એકમાત્ર એવો રાજકીય રીતે જાગૃત વર્ગ છે કે જે એક સાથે એક તરફ વોટિંગ કરી શકે અને પરિણામ બદલી શકે એવી ક્ષમતા રાખે છે. ઠાકોર અને ઓબીસી ક્ષત્રિય વોટર્સ પણ અહીંયા પ્રમાણમાં ઘણા બધા વધારે છે, અઢાર ટકાથી પણ વધારે છે.
ટ્રેનોના જે સ્ટોપેજ મળતા નહોતા, લાંબા અંતરની ટ્રેનોના, એ પણ મળતા થયા છે. એટલે રેલવેના પ્રશ્નો સોલ્વ થયા હોય એવું લાગે છે. બીજી તરફ ઓએનજીસીના પ્રશ્નો છે, તો ઓએનજીસીમાં જે ઓએનજીસી જે ખેડૂતોની જમીન સંપાદિત કરતી હતી એના જે ભાડા ઓછા મળતા હતા એ ભાડામાં વધારો થયો છે, પરંતુ જે કંઈ નુકસાન કરે છે ઓએનજીસી એ ખેડૂતોને પૂરેપૂરું વળતર મળતું નથી.
મહેસાણા લોકસભા મતક્ષેત્રમાં મોટા ભાગે ગ્રામીણ વિસ્તાર આવેલો છે. અહીંનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. અહીં સિંચાઈનું પાણી, પીવાનું પાણી, રોડ રસ્તા અને રોજગારી જેવી કેટલીક સમસ્યાઓ હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં અહીં કરોડોના વિકાસ કાર્યો થયા હોવાના પણ લોકોએ પ્રતિભાવો આપ્યા હતા.
મહેસાણા શહેરનો જે સર્વાંગીણ વિકાસ થવો જોઈએ, કોઈ વિકાસ થયો નથી. મહેસાણા શહેરના અંદર હજુ ઔદ્યોગિક વિકલ્પો બહુ ઓછા થયા છે.
મુખ્ય પ્રશ્ન વિસનગરનો હોય તો રેલવેનો પ્રશ્ન છે. રેલવેના રેલવે ફાટક હોય કે ઓવરબ્રિજ હોય કે અંડરબ્રિજ હોય, એના ભારોભાર પ્રશ્નો ઊભા છે, કોઈ પણ સોલ્યુશન છે નહીં.
નોંધનીય છે કે મહેસાણા જિલ્લો એ પાટીદાર આંદોલનનું કેન્દ્ર બિંદુ રહ્યો છે. અહીં પાટીદાર, ઠાકોર અને ક્ષત્રિય સમાજનો દબદબો વધારે છે. ત્યારે ભાજપે આ વખતે લોકસભાની આ બેઠક માટે શારદાબેન પટેલને તો કોંગ્રેસે એ જે પટેલને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. હવે જોવું એ રહ્યું કે જિલ્લાના સોળ લાખથી વધારે મતદાતાઓ આ વખતે સત્તા પરિવર્તન કરે છે કે સત્તાનું પુનરાવર્તન. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આગામી લોકસભાની ચૂંટણીના ભાગરૂપે આંતરરાજ્ય સરહદો પરની સુરક્ષા વ્યવસ્થા, દારૂબંધીના કડક અમલ સહિત આચાર સંહિતાનો અમલ થાય તેના ભાગરૂપે અરવલ્લી જિલ્લામાં બેઠક યોજાઈ હતી. ડુંગરપુરના કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા, મહીસાગર જિલ્લાના કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા તેમજ અરવલ્લીના જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાની સંયુક્ત બેઠક યોજાઈ હતી.
બેઠકમાં દરેક આંતરરાજ્ય સરહદોને સીલ કરી બિનજામીનપાત્ર વોરંટની બજવણી, તડીપાર કરાયેલા ગુનેગારો અને અન્ય ગુનેગારો વગેરે વિશેની ચર્ચા કરવામાં આવી હતી. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે અરવલ્લી જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં આંતરરાજ્ય બોર્ડર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
के जो उच्चाधिकारी हैं, कलेक्टर और एस पी, उनका संयुक्त बॉर्डर मीटिंग हो रहा है। इलेक्शन अच्छी तरीके से हो और कोई भी असामाजिक तत्वों से प्रभावित ना हो और लॉ एंड ऑर्डर सेफ्टी के विषय में दोनों राज्यों के बीच में संकलन हो और चुननी कमीशन का जो भी आदेश है उसको ग्राउंड पे सही तरीके से अमल करने के लिए कोऑर्डिनेशन के लिए मीटिंग रखा गया है।
અમરેલી જિલ્લામાં મતદારોને જાગૃત કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ઠેર ઠેર નાટકો દ્વારા મતદાર જન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત સિનિયર સિટીઝન પાર્કમાં આઈટીઆઈની વિદ્યાર્થીનીઓએ નાટકનું રજૂકરણ કર્યું હતું. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુંદર શૈલીમાં નાટકની રજૂઆત કરવામાં આવી હતી.
જિલ્લા વહીવટીતંત્ર અને તાલુકાના અંતર્ગત નાટક રજૂ કરેલ છે, જેમાં આઈટીઆઈના બહેનોએ મતદાન જાગૃતિ અંતર્ગત મતદાન કેવી રીતે કરવું અને શા માટે આપણે કરવું જોઈએ, એને લોકોમાં જાગૃતિ આવે, બહેનોમાં જાગૃતિ આવે, મહિલાઓમાં જાગૃતિ આવે, એ અંતર્ગત આજે નાટક રજૂ કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં માણસોએ ભાગ લીધેલો છે.
ત્રેવીસ એપ્રિલે મતદાન કરવા બધાને જવું જરૂરી છે, એમ એક માનવીનો અધિકાર છે, તો બધાએ જવું અને હું પણ મારો પહેલો મત દેવા જવાની છું, એનો મને ખૂબ જ આનંદ છે.
સમગ્ર રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. છેલ્લા બે ત્રણ દિવસથી તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યના મોટાભાગના શહેરનું તાપમાન ચાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે, ત્યારે રાજકોટનું તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. ગરમીના કારણે કોર્પોરેશન કમિશનર બંછાનિધિ પાની દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ગરમીથી બચવા માટે શક્ય હોય તો બપોરે એકથી પાંચ બહાર ન નીકળવાની લોકોને સલાહ આપવામાં આવી છે. ગરમીથી બચવા માટે લોકો શેરડી અને ફળોના રસનો સહારો લઈ રહ્યા છે. હજુ ત્રણ દિવસ હીટવેવ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે.
गुजरात रीजन में जो जो डिस्ट्रिक्ट में हीटवेव होने वाला है उसका जो फोरकास्ट हमने दिए है, अहमदाबाद, गांधीनगर, सबरकांठा, बनासकांठा एंड बड़ौदा। सौराष्ट्र में राजकोट, सुरेंद्रनगर, अमरेली एंड कच्छ में कांडला एयरपोर्ट एंड भुज, ये सब ये सब डिस्ट्रिक्ट में हीट वेव हीट वेव रहेगा। एंड कल से टेम्परेचर थोड़ा कम होने का उम्मीद है हम करते हैं, क्योंकि कल से थोड़ा विंड पैटर्न चेंज हो जाएगा, विंड वेस्टर्ली विंड आ रहा है, तो कल से मैक्सिमम टेम्परेचर में थोड़ा।
ઉનાળાના કારણે હાલ સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ત્યારે મોરબી જિલ્લાના નાગરિકોને સનસ્ટ્રોકથી બચાવવા માટે આરોગ્ય તંત્રએ માર્ગદર્શિકા જાહેર કરી છે. મોરબી જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર જે એમ કતીરા દ્વારા જાહેર કરાયેલ માર્ગદર્શિકામાં ગરમીથી રક્ષણ મેળવવા માટે સફેદ સુતરાઉ કપડાં, ટોપી, ચશ્મા, છત્રીનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. તેમજ ડિહાઇડ્રેશનથી બચવા માટેના ઉપાય પણ દર્શાવવામાં આવ્યા છે. ગરમીથી બચવા માટે શક્ય તેટલું બપોરના સમયે બહાર જવાનું ટાળવાનો અનુરોધ આરોગ્ય અધિકારીએ કર્યો છે.
નું પ્રમાણ ઘટે છે. માટે વખતો વખત પાણી પીવું જોઈએ. ખાસ કરીને આપણે જોવા જઈએ તો સાદું પાણી, સ્વચ્છ પાણી પીવું જોઈએ અથવા તો લીંબુ શરબત પીવું જોઈએ. બજારમાં રહેલા એરિએટેડ જે આવે છે તે પાણી ન પીવા જોઈએ, કારણ કે તે પીણા નુકસાનકારક છે. તે ઉપરાંત આપણે.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.